આ 250માં છે. આ ક્રીમ ઉપર છે. આ એ ફ્લાવરમાં 250માં છે. બ્લુ કલરમાં છે, એકદમ નેવી બ્લુ. આ 250માં છે. આ દૂધિયાય નહીં, પોપટી નહીં ને એવો બધો છે. આ 200માં છે. એકદમ બ્લુ કલર છે, નેવી બ્લુ. આ ગ્રીન, આ 200માં જ છે. આ ટીચાની છે. એમાં ને એમાં બીજો કલર રેડમાં છે. આ 200વાળી છે. એમાં ને એમાં પિંક ગુલાબી, આ 200માં જ છે. પછી આ 250માં છે. પોપટી, એકદમ પોપટીયો કલર છે. આ ઓરેન્જ છે. આ 250માં છે. આ એકદમ રીંગણી છે. આ 250માં. આ બધું વેટલેસ કાપડ છે. આ દૂધિયા છે. આ 250માં. એકદમ કેસરી, આ 250માં. આ 200માં છે. આ મરૂન છે. આ સિફોનમાં છે. આ 180નું છે. આ અલગ કાપડ છે, થોડુંક આમ જાડું છે, બ્લાઉઝવાળું છે. આ 180માં છે. આ યલોમાં છે. આ 200માં છે. આ દૂધિયા ઉપર છે, પિંક નહીં ને દૂધિયા નહીં, એવો બધો. આ ટમેટા છે. આ 250માં છે.